થરાદ એસટી ડેપો ખાતે સફાઈ કરતા કામદારોને ટીશર્ટ અને ટોપીનું વિતરણ કરાયું. ડેપોમાં સફાઈ કરતા કામદારોને પોતાને યુનિફોર્મ, ટી શર્ટ અને ટોપી આપવામાં આવી હતી. શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત સફાઈ કામદારોને ટોપી, ટી શર્ટ આપવામાં આવ્યા. આ પ્રસંગે થરાદ ડેપો મેનેજર કેપી ચૌહાણ, પ્રમુખ ઉમજીબા ચૌહાણ, અધ્યક્ષના કાર્યાલય ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, મહામંત્રી ઉમેદભાઈ પરમાર, પ્રવીણભાઈ માળી, હાજાજી રાજપૂત, કાશીરામ પુરોહિત, થરા ડેપો સોસાયટી ડિરેક્ટર દિનેશ પટેલ તેમજ યુનિયનના હોદ્દેદારો અને સ્ટાફ મિત્રો તેમજ મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
આજે અ, થરાદ અ, બસ સ્ટેશનથી ખોડા બોર્ડરથી અને અ, જુનાગઢ સુધી એક નવી બસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, કારણ કે સૌરાષ્ટ્રમાં આપણા અહીંના અ, બનાસકાંઠાના અને થરાદ વિસ્તારના ઘણા લોકો ત્યાં વસવાટ કરે છે. એમની માગણી હતી કે અધ્યક્ષ શ્રી આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ પાસે કે ભાઈ, અમને એક નવી બસ મળે, જેને અનુલક્ષીને સાહેબના આદેશથી અને એમની અ, વિનંતીથી એક નવી બસ ચાલુ કરવામાં આવી છે આજરોજ. અને જે અ, એક સ્વચ્છ યાત્રા અને શુભ યાત્રા થરાદ ટોટલી આખા ગુજરાતની અંદર ચાલુ છે, એના અનુસંધાને આજે ટી શર્ટ જે સફાઈ કામદારો છે એમને પણ આપવામાં આવ્યા છે.